હાય ગાઈસ, આજે જન્માષ્ટમી નિમિત્તે અમારે ત્યાં માલપુઆ બને છે, જે જન્માષ્ટમીમાં કૃષ્ણ ભગવાનના favourite હોય છે. એની રેસીપી આજે હું તમને બતાવીશ. આ છે ઘઉંનો લોટ. મેઝરમેન્ટ નથી કર્યું, એમ જ આશરે જ નાખીએ છીએ અમે. અને થોડો સોજીર નાખીએ. સોજીર નાખવાથી માલપુઆ સરસ ઉતરે છે. ઘઉંના લોટનો ચોથો ભાગ લેવાનો.
તો હવે આમાં અમે ગોળ થોડો કદ્દુકસ કરીને નાખ્યો છે.
નવી ટ્રીક.
આ ગોળના અમે માલપુઆ બનાવવાના છે એટલે. ગોળ, રવો અને ઘઉંના લોટને મિક્સ કરી દીધો છે અને હવે એમાં ઇલાયચી નાખી દેવાની છે. થોડી ક્રશ કરીને નાખી છે. હવે આમાં થોડું થોડું કરીને પાણી ઉમેરવાનું. જેટલું રિક્વાયરમેન્ટ હોય ને એટલું પાણી નાખતું રહેવાનું આમાં.
હલો.
હવે આની વિસ્કરની હેલ્પથી આને વિસ્ક કરવાનું, લમ્સ ના રહે એવી રીતે. હવે આને થોડું હજી અમારું પાણી ખૂટ્યું એટલે વધારે નાખ્યું.
પાતળું
આ રીતે ધીરે ધીરે કરીને પાતળું, થોડું રની કન્સિસ્ટન્સી હોવું જોઈએ તો માલપુઆ સારી રીતે ઉતરશે.
બારે.
જો આવી કન્સિસ્ટન્સી હોવી જોઈએ, થોડું આ રની ટાઈપની. જો તમારે કન્સિસ્ટન્સી ચેક કરવી હોય તો આવી રીતે ચમચા.
ચમચામાંથી આવી ધાર પડવી જોઈએ અને ચમચાની પાછળ આ રીતે હોવું જોઈએ.
આ રીતે અમે તેલ ગરમ કરવા મૂક્યું છે,
હજી નથી આવ્યું.
પણ હજી તેલ ગરમ નહીં થયું. આ રીતે ચેક કરી દેવાનું. તો આ રીતે હવે તેલ એકદમ ગરમ થઈ ગયું છે.
આ રીતે હવે તેલમાં એક ચમચો ભરીને બેટર નાખી દીધું છે.
માલપુઓ ઉપર તરાઈને આવશે હવે.
જો ગરમ તેલમાં હશે તો આવી રીતે મસ્ત બહાર આવી જશે તરાઈને. આવી રીતે થોડુંક ગોલ્ડન બ્રાઉન થવા દેવાનો. આ ઉતરી ગયો છે અમારા કાનાના માલપુઆ ગરમ ગરમ. તો આ અમારા માલપુઆ તૈયાર થઈ ગયા છે. હવે આને તમે રબડી સાથે ખાઈ શકો છો. એકદમ યમી યમી માલપુઆ.